રામ રામ ડાયરાને, હું કે ડાયરો મોજમાં? સ્વાગત છે ડાયરાનો આપણા નવા વ્લોગમાં. ડાયરો આપણે માનરાજને સોકડું ચડાવી છે, આજ વાડીએ લઈ જવાનો છે. બનાવ્યો આપણા વ્લોગમાં. ડાયરો આપણે સોકડું ચડાવી દીધું છે, જોઈ શકો છો મિત્રો. હવે મિત્રો આપણે માનરાજને ઝેરબંધ બાંધવી છે. જુઓ તમે, ઝેરબંધ બાંધી દેવી, પછી હાલ તો કરી દેવી આપણે.
તો ડાયરો આપણે આવી ગયા છે રામાપીરે, પૂજી ગયા છે, વાડીએ જ આવી છે વછેરાને લઈને માનરાજને. આપણા વ્લોગમાં ડાયરો છેલ્લે લગી બનાવેલો. આમ ડીકભાઈ લઈને આવે છે વછેરાને અને આપણે ટુ વ્હીલ લઈને વી આવ્યા છે. વાડીએ જ આવી પછી તમને મળ્યા. રમકડું બાંધ્યું છે એ તમને બતાવું. અને હમણાં ડીકભાઈ જો વછેરાને લઈને એટલે આવે, તમને દેખાતા હોય બતાવું હમણાં માનરાજ અહીંયા આવે એટલે. જો ડાયરો માનરાજ.
ડાયરો આપણે વાડીએ પૂજી ગયા છે અને વછેરાને લાંબો બાંધી દીધો છે. વછેરો સરવા મીણ્યો છે. જુઓ આ ટ્રેક્ટર છે, વછેરો સરે છે. તમને રમકડું અને રત્નો બે વછેરા બતાવું. જુઓ રમકડું ઘોડું વાડીએ બાંધ્યો છે મિત્રો. અને આ રત્નો પણ બાંધ્યો છે. આ રતન ઘોડીનો વછેરો છે, રત્નો નામ છે આનું. આ બધાને આપણે છૂટા કરવાના છે, પડતરિયામાં બાંધવાના છે લાંબા. ફાઇનલી ડાયરો આપણે રત્નાને રમકડાને બેને હાલતા કરી દીધા છે. રમકડાને લઈને લાલભાઈ જાય છે આગળ અને રત્નો આપણી પાસે છે. જુઓ ત્યાં માંડાને બાંધી દીધો છે. જુઓ માંડરાજ બાંધ્યો છે અહીંયા. ત્રણેયને લાંબા બાંધવાના છે મિત્રો. માંડરાજને તો પહેલા જ બાંધી દીધો છે, હવે રમકડાને રત્નને બેને બાંધી દેવી.
ત્રણેય વછેરાને બાંધી દીધા છે ડાયરો. ત્રણેય સરવા મીણ્યા છે. આગળ આગળ આપણા વ્લોગમાં બનાવી રહ્યો. હવે ક્યાં જાવી છે એ જોવી. વછેરાને બાંધીને મિત્રો આપણે આવી ગયા હતા ગામમાં અને પછી રતનને છોડી છે. રતન હાલી જાય છે. રાજભાઈ બેસી ગયા છે માથે, જુઓ.
આ આંકવામાં ગાડી ન આવે ને એનું ધ્યાન રાખવું પડે.
ડાયરો પછી ઘોડીને બાંધીને આપણે વીવ્યા હતા વાડીએ અને રમકડા માથે બેસી ગયા છે. વછેરા બાંધ્યા હતા, એને આપણે લઈ જવાના હતા પાછા વાડીએ. હવે વાડીએ બાંધી દેવી ત્રણેયને. માંડરને તો આપણે ગામમાં લઈ જવાનો છે ડાયરો. રત્નને અને રમકડાને વાડીએ બાંધી દેવી, પછી માંડરાને લઈને વહી જવી ઘરે.
આવા દઉં.
આપણા માનરાજને પણ હાલ તો કરી દીધો છે ગામ બાજુ ડાયરો. આજનો વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરી જણાવી દેજો. જો આપણો માનરાજ હાલ્યો જાય છે ડાયરો.
હા માનરાજ હાલી જાણે ઓ ડીકભાઈ.